આયો મારો વાઘ આયો.
સાહિલભાઈ, તમારું જબ્બર કોમ પડ્યું.
હું કોમ પડ્યું?
મારા ઢાબુ ને આટલું છે, તમારા ઢાબા હું પતંગ છે કે એક હું વાયરો નહીં એટલો પતંગ.
હોવે, આઈ તો પણ જો આ ઢાબુ મારું હ. તું આટલે આ બાજુવાળું ઢાબુ રહ્યું ને એ જોરદાર ઢાબુ હ. તું જોવું તો પવન આવે એટલે જોરદાર પવન આવે. તું એટલે આવી જજે ઉતરના દાડે.
હા.
પણ એ ભાઈ ને પૂછવું પડશે, આવે તો સારું હે રે ભાઈ.
હા.
આયો મારો વાઘ આયો.
હવે તો આવી ગયો હું આમ. મારા ધાબા પર જઈ આવવા દે.
એ ભાઈ, આટલે આવો, આટલે આવો, થોડું તમારે કોમ હતું.
બોલો ભાઈ. બોલો બોલો.
ભાઈ, આમાં ભાઈબંધ હાલ્યા તો એના ઉતરાયણના દાડે બચાવીને ઢાબુ નેચું પડે તો એટલે પવન નહીં આવતો, પતંગ ચકાવા જાય.
હા બોલ.
હવે તમારા ઢાબા ઉપર ચકાવા દેશો?
ના ભાઈ, નહીં આપવા દેવા મારા ધાબા ઉપર.
ચમ?
મારે સકાબાર નહીં.
અરે પણ થોડી જગ્યા કરજો ને, ટેણી બચારું એકલું પડાય ના ઘેર.
આ તો મારે ખેંચ ખેંચ ને મારવાની.
આ ખેંચું માર દેવાનું ઊંચું થાય.
આ ખેંચ મારે તો આ ટેનને મારો દોરીમાં વેટાઈ જાવ.
એટલે ટેણી તો નેચું આલ્યા, તમે નહીં નડે આલ્યા.
નરસિયા ભાઈ, રવા દો ખાલી ખોટા.
તો ભાઈ તમારે એક કામ કરવું પડશે, તમે અમારા ઢાબા ઉપર આવો તો અમારા ઢાબા ઉપર જાઓ, ઉપર નહીં ચડવાનું.
હા બોલો. બધું ચડવાનું ચમ?
હા તો ચડો ને તારે તારે એડ્યું આવવાનું.
એટલે હેડ્યો આવે.
આ બાજુ તમારો પતંગ આવો જુઓ નહીં, પવન આ બાજુ તો તમારે પતંગ પેલ બાજુ ચકવું જુઓ.
હા, નહીં આવે. તો ચકાઈ દે એ સાઈડ. અને તમારે અમારે એક નિયમ વાપરો, તમારે એક નિયમ વાપરો.
આ બાજુ આવે તો પતંગ ભાઈ લઈ લેવામાં આવશે. હા બોલો.
જો અમનો પવન હશે ને તો તમારો પતંગ નહીં આબા દઉં હું.
આમાં પતંગ આ બાજુ પવન હશે ને તો આ બાજુ ચકાશું. આમાં પતંગ હેવી તમારા ઢાબા ઉપર આવે જ નહીં એમાં પતંગ.
આ ચકાવજે એ સાઈડ. આ નહીં આબા દેવાનું.
હા તો જોઈ લેજો.
હા, જોઈ લેજે, આ ટેન્યુ જો આવશે ને આ ટેન્યુ એવું મારે ને કદી નહીં મજા આવે.
ઉત્તરના દાડે આટલે હાથ આ દિવાલ ઉપર હાથ બાત, આ દિવાલ ઉપર ચગા, પણ આ દિવાલ ઉપર હાથ બાત મૂકવાનું નહીં.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આવજો. તમે સીડી પર ચડીને આ સીડી કોને બનાવી ખબર હે?
અમે બહાર આવી છે.
મી બનાવી.
ઓ તમે આ ટેણી આવી તું બનાવવા માટે
હું ટેની આવી હતી, સીબુ આવી હતી ટેની.
ચાલ બંધ કરી દેજે, નકર માર ખાશો.
સીડી બીડી ઉપર ચડતા નહીં હો, નહીં ચડવાનું.
બધું ચાલે ચામ, બધું ચાલે,
ચાલ.
આ દિવાલ ઉપર ફિરકી બિરકી મૂકતા નહીં.
બધું ચાલે ચામ.
ના, ફિરકી બિરકી મૂકવા નહીં, દિવાલ અમારી હે.
ના, દીવાલ ભાગની છે, ચમ નહીં?
કઈ ભાગની?
આ ભાગ કટકા.
નહીં મજા આવે લે ટેનિયા.
એ ટેણી નહીં હેડે અમાર ભાઈ બંધ.
આધા કટકા કરો.
ટેની ના ઘેર નક પડશે, ઓમ પડશે.
હું ટેણી એટલે હું ટેણી તું સમજ્યો અડવા નહીં ને હમણાં પડશે. તો ભાઈ તું આટલે ઉતર, અમે જોઈએ કેવું ઉતરો એ ઉતરવા નહીં દઈએ.
હું ઉતરી એટલે આ હારું ડખા મારે ઉતરવા નહીં દે, કોક તો કરવું જ પડશે મારે. હાર ભાઈ, તારું ખબર આ ટેનીને આવવા દેજે ચકાવા, પણ કે ખૂણામ ચકાવવું પડશે.
ના બે તમે આટલા આવો, અમે ઢાબા ઉપર આવો, તમારે ડિસ્કસ કરીએ આપણે બધી.
આવ આવ.
તો શું કરવું બોલો, ચકા દેશો?
હા, ચકાવા દે, પણ ખૂણામ ચકાવા દે આટલો.
અરે ખૂણા બી યાર એનું ઊંધું થઈ જાય તો અમારે પપ્પાને મારા જવાબદારી આવી જાય.
હા, તો થોડો આટલો ચકાવા દે.
અરે થોડું અડધું દેજો ના રે.
હા, આટલું આટલું લે, આવી દે દે.
ના ના આટલું રાખજો ને,
આ ખિલ્લા જેટલો આ ખિલ્લો.
હા, આટલું આ કિલ્લા એટલું આલે.
આ ખિલ્લો એટલે રાખશો.
હા.
હા
જો પત્રો પર સરસ જવાબદારી મારી નહીં લૂંટવા.
પત્રો પર ટેણી ચડતી નહીં, આપણે નેચે ચકાવાનું, મસ્ત રીતે ચકાવાનું.
હા. તમારું કપાઈ જાય પતંગ તો મને કહેવાનું નહીં.
એ જો કપાઈ જાય જ નહીં મજા આવે.
અલે આ ભાઈનું પતંગ નહીં કાપવાનું.
ભાઈ એવું તો
અલે તાર આ ભાઈ વચ્ચે આવી જાય તો ઉડાન મારવાનું, પછી આપણે ચિંતા નહીં
ચમ એ તો વચ્ચે આવી જાય તો.
વચ્ચે આવે તો ત્યાં ઉડાઈ દેજે.
કરવાની.
તો બરાબર.
એ તો ખાલી કહેવાનું, ઉડાડી જ મારવાનું. વચ્ચે વચ્ચે આવે ને તો ઉડાડી મારવાનું, બોલવા નહીં કહેવાનું, બીજો ઉડાડીને જતો રહ્યો. બરોબર ભાઈ, તમારે નહીં ઉડાડો, ચિંતા ના કરતા.
હા, કશો વાંધો નહીં.
જો ટેણી, આરામથી ઉતરાયણના દાડે આવવાનું, ફિરકી બિરકી લઈને આવજે, પતંગો લઈને આવજે, એક બે મને આપજે.
તારા ભાગનો કચરો વાળી જજે આટલા.
હા,
હા.
કચરો બચરો વાર દેજે. અરે ભાઈ, તમારો ફોન આવ્યો.
હેલો, બોલ ભાઈ. અમદાવાદ આવું ઉતરણ કરવા? કશો વાંધો નહીં. અરે પણ મારે ધાબુ હન. હા, એટલે આવું અમદાવાદ. એ તો મારો બીજો ભાઈ બંધ આવે ને ચકાવશે. હા ભાઈ, ચકાવજે. મારે અમદાવાદ જવાનું થયું પતંગ ચકાવવા.
એવું.
ઓહો,
એટલે અમદાવાદ તો જોરદાર પતંગ ચકશી અલ્યા.
ચકમાં જવાનું હો.
અરે તમારે તો ઓમ, તમે ઓમ કરશો ને ઉડી જાય, સાચું કહું.
ના ઉડે લે, મારી ઉઠતી છે. હું દેવી લાવ્યો ને દોરી કપાય એટલે.
ના, તમારે દોડી ના ચાલે અમદાવાદ. અમદાવાદ જઈને તમે ઓળખો, એવી એવી દોડી પીડાશે ને કે તમારો હાથોમાં લઈ લે છે.
હાર ભાઈ, તાર ગુંચળા કોઈ કરતો નહીં. ગુંચળા કરે તો સાઈડમાં કરજે.
હા, વાંધો નહીં.
હન, પછી હરકાઈ દેજે જતો વી. હન, હા, તાર હું જઉં તાર ભાઈ.
હા, આવજો ભાઈ. અરે ભાઈ, કઈ દોડી લાવવાનો?
આ આપણો સીએમનો ડબ્બો.
શિવમ લાવવાનો, હું આડી લાવવાનો. અરે પણ હું તમને ભાઈ એક વાત કહું, આપણે ચાઇના દોરીનો ઉપયોગ કરવાનો નહીં. કોઈ કરતો હોય ને તો ના પાડી દેજે ચંકુ.
મને તો ગમતી નહીં ચાઇના દોરી.
અરે વાત સાચી છે, મોદી સાહેબે ના પાડેલી ચાઇના દોરીથી પક્ષીઓના ગળા કપાઈ જાય ને બહુ ખરાબ થાય. ચાઇના દોરીનો પ્રતિબંધ લગાવ્યો એટલે ચાઇના દોરી ચકાવવાનું નહીં.
મને આ તો કેવું તો ખબર, આપણે ચાઇના દોરી વાપરીએ તો પોલીસ ડ્રોનથી જોઈને આપણને મારા પછી ઢાબા ઉપર આવી.
વાત તો સાચી છે, દંડે થાય. એના કરતા ચાઇના દોરી ચકાવવી નહીં ને કોઈ હોય ને તારા આજુબાજુ તારા ભાઈબંધ હોય તો સ્કૂલમાં બોલમાં બધાને કહી દેવાનું કે ચાઇના દોરીથી ચકાવવાનું નહીં.
અમારા સ્કૂલમાં તો ના જ પાડેલી સાહેબ કે ચાઇના દોરી કદી નહીં વાપરે, નકર કોકનું ગારું કપાઈ જાય, છોકરાનું કે બાઈક વાળાનું આગળ.
એ વાત એ સાચી ને, બધા પક્ષીઓ કેટલા મરી જાય.
ઓહો.
એટલે ચાઇના દોરીનો પ્રતિબંધ, એટલે ચાઇના દોરીથી ચકાતો નહીં. તું શિવમ લાવજે, હું આડી લાવવાનો. આપણે આરામથી સાદી દોરી અથવા પીવડાવીને ચકાવશું, પણ ચાઇના બાયના લાવવાની નહીં.
એક વાત કહું?
હા.
પણ આપણે મજા નહીં આવે ઉતરવાની તો.
કેમ?
પેલો જતો રહ્યો ભાઈ, ના કઈ એની કપાની મજા ને ઝઘડો કરવાની મજા આવે.
એટલે વાત તો સાચી હોય, એની હાથમાં આપણે કાપવાની હતી.
તાર
તો આ વખત શું કરીશું?
એનો આટલી જગા એટલે આટલી અમને અમે અર્થ ફાવત. પણ આ વખત
હા, તો એ તો જતો રહ્યો, હવે વેર શું છે રીતે
હા, કોક કરવું પડશે આપણે, કોક વિચારીશું આગળ, બીજું તો શું.
આપણે ચોક બીજે ચકા જવું હો?
શું જઈએ બીજે તો આપણે.
આપણે અંદાજ જતું રહેવું હો?
એ હો, એના ઘરના બાજુ જઈને જ વેડીએ.
અરે પણ એ કના તો જો આપણને શું ખબર?
લે તારી એક હાથું કામ કરવું.
એને પૂછી લઈએ કે કયો ઘર નંબર ઓમ તેમ તેમ. પણ અલે આ એને એવું પૂછ્યું તો એને ખબર પડી જાય.
હવ.
અલે કશું વાંધો નહીં, આવતી ઉતરાયણે
આ તે ઉતરાને મળે છે એ તો યાની તો ઉડાડ.
સોત્ર કાઢી નાખો નહીં એને તો.
સોત્રે સોત્રા આવતો હોત ખસરક ઘસરક.
આવતી વખતે એમને આવવા દો.
હા.
હા.
જો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને અમારી S2V ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.